નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું વર્ષ જુનાગઢની બનેલી ઘટના વિશે લગભગ પાંચસો વર્ષ પહેલા જુનાગઢ શહેરમાં બનેલી સત્ય ઘટનાની આ વાત છે તે સમયમાં એ મનોરંજનમાં માત્ર ભવાય જુનાગઢમાં દયારામ કરીને એક કલાકાર એક મહિનાથી પોતાના નાટક અને ખેલ બતાવી એ લોકોને મનોરંજન કરાવતો અને પોતાની રોજી કમાતો હતો પણ દયારામના ખેલ જોવા માટે એ ગામના શેઠ ક્યારેય ના આવે એટલે દયારામે ગામ લોકોને એક દિવસ એ નગર શેઠને નાટક જોવા લાવવા વિનંતી કરી ગામના માણસોએ કહ્યું કે અમારા ગામના નગરશેઠ જન્મથી આજ સુધી ક્યારેય હસ્યા નથી તેના ચહેરા પર એ હાસ્ય મુદ્રાજ ભગવાન બનાવતા કદાચ ભૂલી ગયો દયારામ કહ્યું કે તમારા ગામના શેઠને નાટક જોવા લઈ આવો અને તેને ના ના તો મારી કળા લાજે અને જો નિષ્ફળ ગયો તો આ જ પછી નાટકના ખેલ બતાવવાનું બંધ કરી દો ગામના માણસોએ પણ દયારામના સાહસને ઉકસાવવા દયારામ જીતે એક હજાર રૂપિયા આપવાનું કહ્યું દયારામ મદારીનો વેશ પહેરીને હાથમાં ડમરું લઈને પણ ક્યારેક ચાચો મદારી સાસો મદારી ભૂલ કરે પણ દયારામ નહીં હો પણ નગરશેઠના ના પર હાસ્યની એક રેખા ના આવી આ રીતે દયારામે અનેક ખેલ બતાવ્યા પણ નિષ્ફળ અંતે દયારામે હાર માનતા કહ્યું તમારા નગરશેઠ જાતે કેવા છે જવાબ મળ્યો નાગર દયારામ કહે નાગર નરસિંહ મહેતાના કુળના છે હા પ્રભુ અમારા નગરશેઠ નાગર છે લોકોએ જવાબ આપ્યો તો હવે હું મારો છેલ્લો પ્રયાસ કરી જો દયારામે કહ્યું દયારામ પડદા પાછળ ગયા પોતાનો વેશ બદલી બહાર આવ્યા વેષ્ણવી ટોપી કપાળમાં તિલક અને હાથમાં કરતા લઈને નરસિંહ મહેતા પાછો અવતાર લીધો દયારામે નરસિંહ મહેતાના વેશમાં નરસિંહ મહેતાનું એક પદ ગાયું અને ઘટના ઘટી નગરશેઠ પોતાના કુળનું ગૌરવ અનુભવતા હોય હસ્યા અને આંખમાંથી કાંઠે પાણી પડી ગયું ગામ લોકોએ એક હજાર રૂપિયા કરીને દયારામને આપ્યા જેમાં પોતાની યથાશક્તિ પ્રમાણે ઉમેરો કરી દયારામે કહ્યું આ નરસિંહ મહેતાના ચરિત્રનો પ્રતાપ છે મારો નહીં આ રકમ ગાયો માટે વાપરી નાખજો રાતનો એક દોઢ વાગી ગયેલો એટલે દયારામ વેશ બદલ્યા વગર પોતાના ઉતારા તરફ ચાલતો થયો દયારામ ચાલ્યા જાય છે એવામાં તેને આભાસ થયો કે તેની પાછળ કોઈ આવે છે જોયું તો ચાર સ્ત્રી દયારામના પગ દબાવી અને ચાલી આવે છે દયારામને લાગ્યું નાટક જોવા આવી છે એને કોઈ સથવારો નહી હોય એટલે મારી પાછળ ઘરે જવા માટે આવતી હશે દયારામ પોતાના ઉતારે પહોંચી ગયો પણ પેલી ચાર સ્ત્રીઓ દયારામની પાછળ જ હતી હજુ દયારામે પૂછ્યું તમે કોણ છો બેનો અમને ન ઓળખી દયારામ અમે તમારી છીએ પેલી સ્ત્રીઓએ કહ્યું દયારામ કહે મતલબ એમ મતલબ દયારામ અમે તારા જીવનના જીવનમાં આવનારી ચાર હત્યાઓ છીએ પણ ત્યાં જે નરસિંહ મહેતાનો વેશ લીધો ને એટલે અમે તારામાં રહી ના શકી અમારે એ બહાર નીકળી જવું પડ્યું સ્ત્રીઓએ એ જવાબ આપ્યો દયારામે ઉમરામાં એ ઉભા ઉભા સંકલ્પ કર્યો કે નરસિંહ મહેતાના વેશમાં જો ચાર હત્યાઓને મારામાંથી બહાર નીકળી જવું પડતું હોય તો હું નરસિંહના નામ પર સંકલ્પ કરું છું કે જીવીશ ત્યાં સુધી નરસિંહનો પોશાક એ નહીં ઉતારો અને દયારામ જીવ્યા ત્યાં સુધી નરસિંહ મહેતાના પોશાકમાં જ એ રહ્યા હતા દયારામને સૌરાષ્ટ્રના બીજા નરસિંહ મહેતા તરીકે પણ એ લોકો ઓળખે છે જેટલી માહિતી સાંભળેલી તેટલી વર્ણવી છે કઈ ભૂલ હોય તો ક્ષમા ચાહું છું મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહેજો મારી ચેનલની સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય નરસિંહ મહેતા